સારા જોગમાં સંસ્કારો કેવા આવે એમાં મારે તમને એક કહાની કહેવી. તમને ખબર, બધા વિદ્યાર્થીઓ પગે લાગવા માટે આવ્યા હતા. એમાં એક વિદ્યાર્થી બહુ રડ્યો હતો, એ તમને ખબર છે? કેટલાને ખબર છે? કેટલાય જોયું હતું? એ હું તમને કહાની કહું. તમારા મનમાં એ શું કામ એક રેડ્યો, બીજા કેમ નો રોયા? તો પહેલી વાત તો એ નાટકને આખો લખનારો એ વિદ્યાર્થી હતો, એણે લખ્યું હતું. બીજી વાત, મેં એક બે ફેરી કથામાં કીધું છે કે 2-3 વર્ષ પહેલા એક વિદ્યાર્થી મને પત્ર આપ્યો અને પત્રમાં ઉપર હેડિંગ બાંધ્યું હતું, ગુરુ જીવનમાં સુખ કોને કહેવાય એની મને ખબર જ નથી. પછી એની કહાની લખી હતી કે ગુરુ, હું 1.5 વર્ષનો હઈશ, મારે માતુશ્રીને મારા બાપુજી કાઢી મૂક્યા. મારી માં ઘર ઘરના કામ કરી કરી અને મારું પોષણ કરતી હતી, મને ભણાવતી હતી. હું 8મામાં 9મામાં ખૂબ સારા માર્કે પાસ થયો, 10માં પણ ખૂબ સારા માર્કે પાસ થયો. મારી માને એક ઉમંગ હતો, કાલે સવારે મારો દીકરો ભણીને મોટો થશે, મને સુખી કરશે, ઘરના વાસેદા કરે, વાસણ ઉટકે, એનું મારું પેટ ભરતી હતી. હવે તો હું સમજણો થઈ ગયો તો મને મનમાં એમ હતું કે હું ભણી રહ્યા પછી મારી માને સુખી કરીશ. પણ 11માં મેં પ્રવેશ કર્યો, 6 મહિના થયા અને મારી માં બીમાર થઈ. એના લખેલા શબ્દો શબ્દે શબ્દ તમને કહું, મારી માં બીમાર થઈ અને બીમારે એવું ઘર કર્યું, પછી કોઈને ત્યાં કામે જઈ શકતી નહોતી. 11માં મારે અડધું વર્ષ થયું હતું, પણ માની મમતાએ મેં ભણવાનું છોડી દીધું અને એક જગ્યાએ હું કામે લાગ્યો. 1500 રૂપિયા મારો પગાર, પણ માંડ માંડ દવાનું પૂરું થાય, રૂપિયા પાસે હોય નહીં. મારી માને બચાવવા માટે એક માની મમતાથી 6 મહિના સુધી મેં મમરાનું પાણી પીને 6 મહિના કાઢ્યા, પણ તેમ છતાંય હું મારી માને બચાવી ન શક્યો. મારી મા મૃત્યુ પામી. પછી આ દુનિયા મારું કોઈ નહોતું. જ્યાં દ્રષ્ટિ નાખું ત્યાં મને અંધકાર દેખાતો હતો. જીવન ટૂંકાવવાનો મને સંકલ્પ થયો, હવે જીવન ટૂંકાવી નાખું. ત્યાં કોઈ કે મને કીધું, તું સરધાર જા, ત્યાં સ્વામી તને સંભાળશે. અને સરધાર આવ્યો. હું પતિત પાવન સ્વામીને મળ્યો. સ્વામી એકી મુલાકાતમાં મને હા પાડી. છેલ્લે લખ્યું, ગુરુ, આ જગતમાં મારી મા હોય તો તમે છો ને મારા બાપ હોય તો તમે છો.
એ બીફામમાં અત્યારે ભણે છે, બધો ખર્ચ મંદિર આપણે કરીએ છીએ, બીજું એનું કોઈ છે નહીં. એટલે કહાની એણે પોતે લખી હતી, આખી આખી સ્ટોરી એણે લખી હતી. એ નાટકમાં ખૂબ આનંદ આવ્યો, એનું કારણ ભક્તો ખુદનું એમાં જીવન ઠલવાયેલું હતું. પગે લાગવા માટે આવ્યો ને ત્યારે એટલે રડી પડ્યો કે આજ પરમ પૂજ્ય આચાર્ય લાલજી મહારાજની આજ્ઞાથી આ સરદાર જે કાર્ય કરી રહ્યું છે એ ન કરતો તો મારું શું થાત એમ, હું આજ ક્યાં હોત, કાં તો જીવન ટૂંકાયું હોત અને કાં તો હું દારૂડિયો બનીને ક્યાં કાંઠા મારતો હોત. એટલા માટે રડ્યો હતો. ભક્તો તમને વારંવાર કહું છું, જેને ઠાકોરજી સુખિયા કર્યા હોય એવા ભગવાનના ભક્તો કોઈ નિરાધારને માટે આધારરૂપ બનશો. એ કેપેસિટી જેની પાસે છે એ પ્રભુમાં અગાધ પ્રેમ કરી શકે અને મારા કોટી કોટી વંદન. પણ એ લેવલે તમે ન પહોંચી શકો ને તો બાપ ભગવાનનું કામ તો કરજો, ભગવાનનું, આ ભગવાનનું કામ છે, ભગવાનનું કામ કરશો. બહુ સાચું કહું, મેં તો હૃદયથી નક્કી કર્યું, મંદિરમાં મને બહુ રસ છે માટે મંદિર તો કરાવીશ જ, પણ ઠાકોર જેટલી શક્તિ આપશે, જેટલી ત્યાંથી પ્રેરણા આપશે, પરમ પૂજ્ય આચાર્ય લાલજી મહારાજનો રાજીપો છે એટલે મને ભરોસો છે કે ઠાકોરજી પૂર્ણ મદદ કરવાના છે. આખી જિંદગી આજે તો 1000 જેટલા જ વિદ્યાર્થી અભ્યાસ કરે, 1050 જેટલા સરદાર ભાવનગર મહુવા અભ્યાસ કરે. 5 વર્ષમાં મારે 10,000 વિદ્યાર્થીઓને ભણાવવા છે. ભક્તો લાઈફમાં બહુ સનાતન પીઠ ઉપર બેસીને બોલ, લાઈફમાં મારે અન્ન અને વિદ્યા બે કોઈ દી મારે વેચવાની, કોઈ દી વેચવાની નથી. આપણે ત્યાં સ્કૂલે નથી, કોલેજે નથી, માત્ર માત્ર મારે હોસ્ટેલ રાખવી છે. મંદિરમાં હોસ્ટેલો બનાવવી છે અને મંદિરમાં રાખીને ભણાવવા છે. માત્ર ભણાવવા નથી, ભણાવતાની સાથે સાથે મા બાપને અને પ્રેમ આપવો છે, પ્રેમ આપવો છે. પૂછો અમારા વિદ્યાર્થીઓને શું અહીં પ્રેમ પ્રાપ્ત થાય છે? ઘેરે કદાચ ચોથો ટંક જમવાનું માગે ને તો માં વઢતી છે. અમારા વિદ્યાર્થીઓને 7 ફેરી ભોજન કરો તો 7 ફેરી એને છૂટે છે, 7 ફેરી ભોજન કરી શકે, જેટલી ફેરી ભોજન કરો કરી શકે. અને ભક્તો ઘરથી વિશેષ એનું મમત્વ પણ એનું છે, ઘરે રહેથી વિશેષ પ્રેમથી અહીં રહે છે. મારે નિર્માણ કરવું છે. જોકે ભક્તો ધનનું કામ ધન કરે, મને ખબર છે એ કામ સરળ નથી, પણ સાચું કહું મને ભગવાન ઉપર ભરોસો બહુ છે, ભરોસો બહુ છે.
કે અમારા સંકલ્પને ઠાકોર જરૂર પૂરો કરાવશે, એના પર મને ભરોસો છે ને બાપ. અને પ્રેરણા કરીને પણ એ મદદ કરતા રહેશે અને મદદને અવલંબને કરીને ભક્તો આપણે જરૂર વિદ્યાર્થીઓને ભણાવી શકશું. મને ખબર 5 વર્ષમાં હું 10,000 વિદ્યાર્થીનો સંકલ્પ, આજ મને પર ડેનો 1 લાખ રૂપિયાથી વધારે ખર્ચો લાગે છે. સવારથી સાંજ થાય 1 લાખ રૂપિયાનો ખર્ચો વિદ્યાર્થીને લાગે છે. સરદાર મંદિર પાસે આજે રોજની લાખની આવક નથી, ખર્ચો લાગે છે. પૂજ્ય પૂર્ણ સ્વામી કહેતા હતા ને કેમ ચાલે છે ભક્તો, આના ભરોસે ચાલે છે. આ વિદ્યાર્થીઓ માટે ક્યારેક ભક્તો સીધું ખરીદવું હોય, સીધું ખલાસ થયું હોય, થોડા સીધે તો થાય નહીં, રૂપિયા ન હોય. પતિત પાવન સ્વામી મને કે ગુરુ શું કરશું? કોઈ વ્યાજે રૂપિયા ગમે નથી ગોત્યાય, પણ વિદ્યાર્થીઓને ભણાવવાનું આપણે થાય છે, ભણાવવાના છે. ભક્તો કદાચ હશે, મને ખબર નથી, મારા જાણમાં નથી, પણ કદાચ ભારતમાં એકે સંસ્થા એવી નહીં હોય કે પોતે વ્યાજ ભરી અને કોકના છોકરાને ભણાવતી હોય. એક જ સંસ્થા છે, એક જ સંસ્થા. અને એ સંસ્થા સ્વામિનારાયણ મૂળ સંપ્રદાયની આ સંસ્થા છે, જે સંપ્રદાયની સ્વયં ભગવાન સ્વામિનારાયણ સ્થાપના કરી, જે સંપ્રદાયને આચાર્ય પદની સ્થાપના કરી, આચાર્ય પદની આજ્ઞાથી મૂળ સંપ્રદાય કાર્યરત કાર્ય કરી રહી છે, જેમાં સ્વાર્થને કોઈ ગંધ નથી. અને ભક્તો, હું જીવીશ ત્યાં સુધી તો ગંધ નહીં આવવા દઉં સ્વાર્થની. મરીશ નહીં ત્યારે વિલ કરીને મરવાનો છું. શિષ્યો માટે પણ વિલ કરતો જવાનું. તમે પણ જિંદગીમાં અન્ન વિદ્યા બે કોઈ દી વેચતા નહીં, વેચતા નહીં. વિલ કરીને જવાનો છું, કોઈ દી વેચતા નહીં. વેચવાની ચીજ નથી બાપ, એ વેચવાની ચીજ, વેચવાની ચીજ છે. મને ખબર આજ 1 લાખ કે 1.25 લાખનો રોજનો ખર્ચો લાગે. 5 વર્ષે ભક્તો 10,000 વિદ્યાર્થીઓ છે ને ત્યારે મોંઘવારી ડબલ થઈ છે. આજ એક વિદ્યાર્થીનો લગભગ 100 રૂપિયાનો ખર્ચો લાગે, તે દાડા 200 લાગતો હશે. પરડેના તે દાડા 20 લાખ રૂપિયા, પરડેના 20 લાખ જોશે. પણ મને બહુ ભરોસો છે. એક સાહેબ મને કીધું, મને કે સ્વામી તમે આટલો બધો વિચાર કરો છો ને આટલો બધો સંકલ્પ કરો છો, પૂરું કેમ પડશે? મેં કીધું સાહેબ મારે પૂરું નથી પાડવાનું, તમારે પૂરું નથી પાડવાનું, પૂરું મારો ઠાકોર પાડશે, મારો ઠાકોર પાડશે. તો ન તો તમને ખબર આજે મોંઘવારીના યુગમાં આજ એક વિદ્યાર્થીનો મહિને 3-3 4-4 5-5 હજારનો ખર્ચો લાગે. સાચું કહું, અમુક તો મને ખબર પણ નથી હોતી. હમણાં એક સહજ વાત નીકળે કે અહીંથી રાજકોટનું કે ભાઈ મેં કેટલું 5 રૂપિયા હશે? ત્યારે મને કે ના ગુરુ 25-30 રૂપિયા એક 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 અહીંથી રાજકોટ જવાનું ભાડું 25 રૂપિયા ભાડું કીધું હતું મને. કેટલું ભાડું છે?
30 રૂપિયા ભાડું. આ મધ્યમ આમાં છે ભક્તો 5% વિદ્યાર્થીઓ, 5-10% સુખી ઘરના છોકરા, બાકી બધા મધ્યમ સ્થિતિના વિદ્યાર્થીઓ. હવે જવાના 25-30, આવવાના 25-30, રોજના 50 રૂપિયા, મહિને 1500 રૂપિયા કાઢે ક્યાંથી બાપ, કાઢે ક્યાંથી? એ તો જેની પાસે અમીરા એને ખબર નથી બાપ, ગરીબને તો 100 રૂપિયા પણ કાઢવા કઠણ હોય, 100 રૂપિયા કાઢવા કઠણ હોય. ક્યારેય ગરીબના ઘરમાં બાપ શાક કર્યા વિના રોટલા પાણી પીને બિચારા હુઈ જતા હોય છે. બહુ સાચું કહું ભક્તો, ઠાકોરજીની કૃપાથી ભક્તો ખૂબ દાન કરે છે. જગન્નાથપુરી નિમિત્તે, વિદ્યાર્થી નિમિત્તે પણ ભક્તો આ શિબિરમાં દાનો શરૂ થયા છે. આ શિબિર પહેલી વાર શરૂ થયા. પણ હું તમને બહુ વિશ્વાસથી કહું, હું જીવીશ ત્યાં સુધી કદી પણ બેંક બેલેન્સ હું નથી કરવાનો, નથી કરવાનો, નથી કરવાનો. કોઈને વાત મનાય કે ન મનાય, મારે કઈ છાતી ચીરીને દેખાડવું નથી, પણ હું તમને ભગવાનની સાક્ષી કહું, મારી પાસે બેંકનું બેલેન્સ નથી, મારા પ્રભુના ભરોસાનું બેલેન્સ મારા માટે કાફી છે. જિંદગીમાં બેંક બેલેન્સ નથી કરવાનું. મને ખબર છે એક દાડો આ વિદ્યાર્થીઓ રોજના કરોડનો ખર્ચો થાય ને તો પૂરું પાડશે. રોજની કરોડની ઇન્કમ થાય ને તોય પણ બેલેન્સ નહીં થવા દો. કરોડે કરોડ વાપરી નાખવાનો, કરોડે કરોડ વાપરી નાખવાનો. સાચું કહું, રોજના 5 કરોડ આવે ને તોય પણ મારી પાસે પ્લાન છે, રોજના 5 કરોડ વાપરી નાખો સમાજના ભલાને માટે, રૂડાને માટે. નહીં ભેગા કરો. આજ નહીં, તમે 10 વર્ષ પછી પણ મને પૂછી શકશો, નહીં ભેગા કરો, બધા વાપરી નાખો. બસ કેમે કરીને બાપ સંસ્કારો પ્રાપ્ત થાય. કાલે નાટક જોયું, ખરેખર મને પણ આંખમાં પાણી આવી ગયું કે આ તો ઠીક છે, આપણે ત્યાં 1000 વિદ્યાર્થીઓ ભણે છે, કેટલાય મા બાપ એવા હશે બિચારા, કેટલાય પ્રયાસ કરી લાડકોડથી પોતાના સંતાન ઉછેરી કેટલી આશાઓથી શહેરમાં ભણવા મોકલતા હશે, અને નબળો સંગ થતો હશે ત્યારે મા બાપની બિચારીની દશા શું થતી, દશા શું થતી હશે. આજ ખરેખર મા બાપ અને દીકરાઓને શહેરમાં ભણવા મોકલે, પણ રાત્રે એને યાદ આવે કલુચિત વાતાવરણ, ઊંઘ નહીં આવતી, ઊંઘ નહીં આવતી હોય. એટલા માટે આપણે તમને ખબર નાના બાળકોને જ ભણાવતા, 12 સુધી તો મા બાપ ગમે તેમ કરીને ભણાવી લે, 12 પછી કોલેજમાં આવ્યા પછી જ ભણાવીએ છીએ. ત્યારે આર્થિક મદદની જરૂર છે, એના કરતા એને સંસ્કારની વધારે જરૂર છે, વધારે જરૂર છે. એટલે ભક્તો તમને કહું છું, જીવનની અંદર બસ એવા કાર્યો કરજો. પ્રેમ કરી શકો તો બહુ સારી વાત, તો પ્રેમ સુધી ન પહોંચો તો પ્રભુના કામ તો કરશો, અને પ્રભુના કામ કરશો અને કોઈકના હૃદયના આશીર્વાદ મળી જાય તો બાપ સહજમાં પ્રભુમાં પ્રેમ લાગી જાય, પ્રભુમાં પ્રેમ લાગી જાય. સાધન કરતા જે પ્રેમ નહીં લાગે ને એ આશીર્વાદના ફળ શ્રુતિ રૂપે પ્રભુમાં પ્રેમ થઈ જશે.
હું વિદ્યાર્થી જોઉં ત્યારે મને ખૂબ ગમે, ખૂબ ગમે. એક ફેરી મેં કીધું તો મને સંતો અને પાર્ષદો દિલમાં જે સ્થાન છે એ આ મારા એક એક વિદ્યાર્થીનું સ્થાન, એક એક વિદ્યાર્થી સ્થાન છે. મેં કદી નથી ભક્તો જોયું, બહુ સાચું કહો, અને ભગવાનને પ્રાર્થના કરી ભેદ રેખા પણ મને કદી નહીં આપતા. એક ગરીબ ઘરનો છોકરો છે, એક અમીર ઘરનો છોકરો છે, એ કઈ જ્ઞાતિમાં જન્મો, એ બ્રાહ્મણ જ્ઞાતિનો દીકરો છે કે કોળી પટેલનો દીકરો, આહિરનો દીકરો છે, કે બાવાજીનો દીકરો છે, એ પટેલનો દીકરો છે કે વાણિયાનો દીકરો છે, સોનીનો દીકરો છે, એ ગમે એનો દીકરો છે, અમારા દિલ તો બધા એક જ સરખા, એક જ સરખા છે અને કાયમ માટે એક સરખા રાખવાનો છે. જો કે ભક્તો, જેને વાત નથી સમજાતી ક્યારેક ક્યારેક કે સરદારમાં કેટલી આવક છે, જરૂર આવક ખૂબ ઠાકોરજી, કહું છું ખૂબ ઠાકોરજીની પ્રેરણા છે, પણ એટલી આવક તો નથી જેટલો ખર્ચો છે. પણ એ વાતને હવે ધીમે ધીમે કરતા તમે પણ સમજ. મેં ખાલી ટકોર કરી હતી કે તમને બધાને ગમે છે વિદ્યાર્થી ભણાવો, ગમે છે બહુ, સ્વામી બહુ સરસ કાર્ય કરો, બહુ સરસ કાર્ય કરો. પણ સાચું કહો, આ વર્ષ પહેલા કોઈ વિચાર્યું જ નહોતું કે સ્વામી સરસ કાર્ય કરે છે, વિદ્યાર્થીઓ હજાર હજાર ભણાવે. અમારે વધારે વધારે સેવા સરદારમાં અમરશીભાઈની હોય, યાદ રાખજો. પણ અમરશીભાઈ બેઠા ને કહું છું, અમરશીભાઈ પણ મને કોઈ દી નથી પૂછ્યું ગુરુ રોજનો લાખનો ખર્ચો વિદ્યાર્થીનો છે તો એના માટે કે જરૂર. અમરશીભાઈએ વિદ્યાર્થી માટે આજ પહેલા એક રૂપિયો નથી આપ્યો. આ બેઠા છે ને કહું છું, આપ્યો છે તમે? અમરશીભાઈ નથી વિચાર્યું તો બીજા કોણે વિચાર્યું કહો? જેણે ખૂબ આ સંસ્થાના વિકાસ માટે વિચાર કર્યો. ભક્તો, જે દાડા સંસ્થા પાસે કશું જ નહોતું અને ત્યારે અમરશીભાઈ અને નિસર પરિવારે બીડું ઝડપ્યું કે ગુરુ અહીંયા જેટલી સિમેન્ટ આ સંકુલમાં જોશે એકલો અમારો પરિવાર પૂરી પાડશે. આખી સિમેન્ટ એકલા પરિવારે પૂરી પાડી. મેન શિખર અહીંનું, મહુવાનું, ભાવનગરનું એને પૂરું પાડ્યું. મેન ગેટ પણ એને આપ્યો. અને ભક્તો જગન્નાથપુરીમાં 55 લાખ રૂપિયા ભૂમિદાનમાં આપ્યા. એક આખો સભા મંડપ એના તરફથી આપ્યો. આ બધું આપ્યું પણ વિદ્યાર્થીનું કોઈ દી નહોતું વિચાર્યું કે ગુરુ વિદ્યાર્થી માટે રોજનો લાખનો ખર્ચો તે કમસે કમ એક દાડ રસોઈ વિદ્યાર્થીને તમે લખો, એવું અમરશીભાઈએ વિચાર્યું હતું. કોઈએ નથી વિચાર્યું, કોઈ આમાં બેઠેલા કોઈએ નહોતું વિચાર્યું. પણ એક દી ટકોર કરી કે ખરેખર મને ખબર પડી વધારે તાણ પડે છે, ન તો હું ટકોરી ન કરત, પણ વધારે હવે ખેંચ પડે છે વિદ્યાર્થીને ખર્ચની. અને પાછું કેવું છે ખબર છે, આપણે બહુ દાતરની વાતો કરીને આમ આપવું લોકોને, તે પાછા બીજા બહુ આવે, સ્વામી થોડુંક તો આપો, કાંઈક તો આપો. અને અમુક અમુકને તો છોકરા શેમાં શેર બજારમાં નુકસાન કરે તોય આવે કે સ્વામી છોકરા 5 લાખ. એક તો જગન્નાથપુરી આપણે ઉત્સવ પૂરો થયો ને રાજકોટ, તે દી તે દી પગ્યો. મને કે સ્વામી 5 લાખની વ્યવસ્થા કરી. મેં કેમ? એ કે મારા છોકરાએ શેર બજારમાં નુકસાન કરી. મેં કહ્યું હું ક્યાંથી કાઢું? એ કે જગન્નાથપુરી મહોત્સવમાં ઘણા આવ્યા છે. લે, ભક્તો, જો કે વાસ્તવિક મને એમ લાગે કોઈ તકલીફ વાળો માણસ છે ખરેખર, વિદ્યાર્થીઓ કે તો હજુ પણ આજને દિવસે મદદ કરું છું. મને એમ લાગે કે આ ખોટી તાણી છે તો એને કહું છું કે અત્યારે મારી આવક હું ખર્ચમાં પૂરો નથી પડી શકતો, મારા વિદ્યાર્થીનો ખર્ચ એવડો છે એમાં જ પૂરો નથી પડી શકતો, માટે આપ રાજી રહેજો. આજે ભક્તો ઘણા બધા ભક્તોએ વિદ્યાર્થી નિમિત્તે જે આ ડોનેશન લખાયું છે, અહીંયા કાગળ પીડ્યો હતો, મને કે ગુરુ જાહેર કરો, મેં કીધું કરીશ. મને વિદ્યાર્થીની હમદર્દી શું હોઈ શકે એ પહેલા કહેવા દો. ભક્તોમાં ઘણા બધા વિદ્યાર્થી, એક વિદ્યાર્થી ભક્તો અહીંયા છે, ભાવનગરનો છે, 1-1.5 વર્ષ પહેલા, અત્યારે કદાચ બેઠો હશે તો ઊભો થાય, બેઠો હોય તો જેથી કરી ખબર પડે ભક્તો, મેં આ નાટકનું એટલા માટે તમને વાસ્તવિકતાની ખબર નથી, એમ લાગે સ્વામી વાતો કરે છે, વાસ્તવિક એવું થોડું એક મારું કોઈ નથી. એ છોકરો મેં તમને કીધું કાલ સ્નાન જે કર્યું, કાલ રેડ્યો હતો એ જ છોકરો. આ બીજા છોકરાની વાત કરું, 1 વર્ષ પહેલા ભક્તો મારી પાસે અહીં કુટીરમાં આવ્યા, બાપ દીકરો બે આવ્યા અને રડી પડ્યા બાપુજી વાત કરતા કરતા. ભક્તો હું કહું છું ને, આપવું કઠણ છે, એના કરતા માગવું લાખ ગણું કઠણ છે, લાખ ગણું કઠણ છે. મારી પાસે આવ્યા, એના બાપા રડી પડ્યા. મને કે સ્વામી છોકરો તમે કહેતો હતો ગુરુને બહુ ખર્ચો છે, તો પપ્પા કેમ માગવું આપણે, પણ બીજો કોઈ રસ્તો ન દેખાણો એટલે હું તમારી પાસે આવ્યો છું. મેં કીધું બોલો શું કામ છે? મને કે મારા દીકરાની એક કોલેજમાં રાજકોટમાં ભણે છે, ધાર્મિક કોલેજ જ છે, પણ એની ફી ભરવાના, કોલેજની ફી ભરવાના રૂપિયા નથી ને એમ કીધું છે, તો જો આ સેમેસ્ટરની ફી નહીં ભરી તો તને પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. અને આગલા સેમમાં પણ ફી નહોતો ભરી શક્યો એટલે નહોતો બેસવા દીધો. એક એનું સેમ બગડ્યું, આ બીજા સેમમાં પણ નહીં બગડવા દે. હું ગરીબ માણસ છું, મારા છોકરાની જિંદગી બરબાદ થઈ જાય સ્વામી. મેં તમે ચિંતા ન કરો, હું તમારા દીકરાની કોલેજની ફી ભરી દઈશ. ભક્તો ક્યારેક આપણા હૃદયમાં એમ થાય, કોઈ એમ કે અમારી પાસે 25 કરોડની બેલેન્સ, 50 કરોડની બેલેન્સ, અને બાપ કોઈ ગરીબનો છોકરો કર કરે અને તમે એકની ફી તમે માફ ન કરી શકો. હું તો કહું કરોડોની ફિક્સ નથી, પણ બેંકમાં તમારે કરોડોની ધૂળ પડી, ધૂળ પડી બાપ, તમે એકની ફી માફ ન કરી શકો. ધાર્મિક સંસ્થાઓ માફ ન કરી શકે. મને તો અમુક વસ્તુ ભેજામાં નથી બેહતી, સાચું કહું, ભેજામાં નથી બેહતી. એને કેમ ધાર્મિક કેવી એ જ મારા મગજમાં વાત નથી બેહતી, એને કેમ ધાર્મિક કેવી. બહુ સાચું કહું, તમે કોઈ મંદિરના ટ્રસ્ટી થાઓ, કોઈ સંસ્થાના ટ્રસ્ટી થાઓ, બહુ સાચું કહું છું, દિલને સંકુચિત નહીં રાખતા. આમાંય કહું છું, તમે ઠાકોરજી તમને મોટા કરે ને એ મોટપને એકલા નહીં ભોગવતા ને વહેંચીને ભોગવજો બાપ, વહેંચીને ભોગવશો.
એ વિદ્યાર્થી કદાચ બેઠો હોય, ભાવનગરનો છોકરો છે તો ઊભો થાય બેઠો હોય તો. એક સેમ એનું ફેલ થયું તો બીજા સેમની ફી મંદિરમાં, પછી મેં કીધું બધા સેમની હું ફી ભરીશ. મને નામ નથી આવડતું. ભણે સરદારમાં, રાજકોટ ભણે છે. બેઠો છે? નથી બેઠો. ભલે, નામ કોઈને આવડે છે? નથી આવડતું, કઈ વાંધો નહીં, કઈ નહીં, કાલે આવશે તો કદાચ કાલે આપણે કહેશું. મારે એટલું જ ભક્તો, જો કે તમને બહુ ભરોસો છે, હું જે બોલું છું ખોટું ન બોલવું હોય, તમને ભરોસો છે. અને ભરોસો ન હોય તો લક્ષમાં સાંભળે મળી લાખો કરોડો રૂપિયા કોઈ લખાવે નહીં. બહુ વિશ્વાસથી કહું છું, તમારો ભરોસો કોઈ ભાંગવાય નહીં દઉં, હું ભાંગવાય નહીં દઉં. તમે જે ભરોસો આંધળો મૂક્યો છે ભાંગવાય નહીં દઉં. અને ભક્તો, આ વિદ્યાર્થી નિમિત્તે તમે રકમ ભણાવવા માટે આપો છો, આનું ફિક્સમાં નથી મૂકવાનો, વિદ્યાર્થી માટે જ વાપરવાનો છો. અને મને ખબર છે તમે લખાઈ લખાઈને કેટલું લખાવાના, મહિને કાંઈ 30 લાખની ઇન્કમ થઈ જાય એવું તમે નથી લખાવાના, કાંઈ 3.5 કરોડ આવી જાય વરસને એટલું તમે નથી લખાવાના. એટલે આ બધી જ રકમ ભક્તો વિદ્યાર્થી માટે વપરાય. અને અમારે કોઠારી સીધું લેવા જતો ને મને ક્યારેક મળે હું તરત કહું, જો નબળું લાવતા નહીં, આપણી ચોઈસ નથી નબળી. ભાત વાપરો ને તો બાસમતી વાપરો, ઘી વાપરો તો ચોખ્ખું જ વાપરો. અને એકલા મોતૈયાય નહીં ભક્તો, પૂછ્યો વિદ્યાર્થી રોજ બપોરને મિષ્ટાન, બે મિષ્ટાન, રોજ એક એક મિષ્ટાન બદલે, રોજ એક મિષ્ટાન બદલે, એક દી હાટા, એક દી જલેબી, એક દી મોહનથાળ, એક દી અડદિયા, રોજ બદલવાનું રાખે. તો એટલા ભક્તો ભોજન કરતા એ ભોજનના માધ્યમથી મારે એને પ્રેમ કરાવવો છે. એના ભગવાનના સાધુમાં પ્રેમ થશે ને, એને ભગવાનમાં પ્રેમ થશે ને, તો એ તો સંસ્કારી થશે. યાદ, એ તો સંસ્કારી થશે, એ પોતે તો સંસ્કાર થશે, પરિવારને સંસ્કારી કરશે. અને બાપ પરિવાર સંસ્કાર આવા હજારો વિદ્યાર્થી થશે, આખા રાષ્ટ્ર ઉપર એની અસર પડશે, આખા રાષ્ટ્ર ઉપર અસર પડશે. તમે એમ નહીં માનતા આ વાત તમને આજ નાની લાગે છે, આજ નાની લાગે છે. યાદ રાખજો, આપણે આમાંથી 70% લોકો જે પૃથ્વી પર હશે ને, 70% ત્યાં વિદ્યાર્થીઓ આખા રાષ્ટ્ર ઉપર અસર પાડવા, આખા ભારત ઉપર અસર પાડવાના. તમે જોજો, યાદ કરજો, આ દિવસને યાદ કરજો. તમે ભાઈ બીજને દિવસે હું બોલ્યો છું, યાદ રાખજો, ભાઈ બીજને દિવસે હું બોલ્યો છું. એક દાડો આખા ભારત દેશ ઉપર આ વિદ્યાર્થીઓ અસર કરવાના. જ્યાં 10-10 હજાર વિદ્યાર્થીઓ ભણવા મળશે, આખા ભારત દેશ ઉપર અસર કરશે. અને પરમ પૂજ્ય મહારાજ શ્રી પરમ પૂજ્ય લાલજી મહારાજનું